Good morning, welcome back to my YouTube channel. થોડા ટાઈમથી હમણાં વ્લોગ લેવાનો ટાઈમ નથી મળ્યો, એટલે આજના વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસો પછી આજે વ્લોગ બની રહ્યો છે અને આજે સડનલી પ્લાન થઈ ગયો છે સાપુતારાનો. તો અમે સવારે 5 વાગે વહેલા જાગીને નીકળી ગયા છે સાપુતારા જવા માટે. સાપુતારા જવામાં જેનીશભાઈ, જીનલ છે, સાહિલ છે, આ ત્રણ લોકો બી સાથે છે. અને જેનીશભાઈની જ ઘરની ગાડી છે અલ્ટો, એટલે આપણે એમની ગાડી લઈને જ જઈએ. આપણને મોટી ગાડીઓ ફાવે નહીં, નાની ગાડી જેવી મજા નહીં. એટલે નાની ગાડી હારા હારી, એવરેજ આપે ને બધી રીતે હારી, મજા આવે થોડીક. તો તમે પણ બના રહેજો, બહુ મજા આવશે તમને પણ. સાપુતારાની ઓલ ટ્રીપ, ઓલ મોમેન્ટ બધું હું બતાવીશ તમને વ્લોગમાં, તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુઅસલી. તો ચાલો માણીએ ટ્રીપ. મિત્રો, આપણે સાપુતારા નજીક પહોંચી ગયા છીએ. થોડીક વારમાં સાપુતારા પહોંચી જઈશું. અહીંયાનો નજારો એટલે એકદમ મજા આવે એવો નજારો છે મિત્રો, ફરવા જેવો. બધી બાજુ ટર્નિંગ બહુ ખતરનાક આવે છે આ રસ્તામાં, તો જે પણ કોઈ લોકો આવો તે ગાડી તમારી સ્લો ચલાવજો. બહુ ખતરનાક ખતરનાક ટર્નિંગ મૂકેલા છે અહીંયા. પહાડી એરિયા જ છે આખો, ફરવાની તમને ફૂલ મજા આવશે. જોઈ લો તમે અહીંનો નજારો જુઓ ખાલી.
ફાઇનલી મિત્રો, આપણે સાપુતારા પહોંચી ગયા છીએ. રસ્તો બહુ ટફ રસ્તો હતો, ટર્નિંગ બનિંગ બહુ ખતરનાક આવે છે. તો જે પણ કોઈ લોકો આવો તે સાચવીને આવજો. અને અહીંયા ઉપર અત્યારે નકરા વાદળા જ દેખાય છે, બીજું કાંઈ જ દેખાતું નથી. તમે જોઈ લો અહીંયાનો નજારો, બહુ મજા આવે એવું હિલ સ્ટેશન છે સાપુતારા. જુઓ તમે, નકરા વાદળ જ દેખાય છે અને બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયાનો. ફાઇનલી હિલ સ્ટેશન ઉપર આપણે ચડી રહ્યા છીએ. ગાડી હવે નીચે જ મૂકી દીધી છે એટલે રોડમાં હાલ્યા જ આવી છે. સાહિલભાઈ તો ઉપર દોડીને ચાલ્યા ગયા છે.
ચાલુ ન કર્યો તે.
તમે જો કેટલો ઊંચો ઢાળિયો છે. સાહિલભાઈ તો ઉપર ચડીને રાહ જોવે અને અમે નીચે આવેલા જ આવી છીએ. ઉપર ચડવામાં ફાટી રહી અમારી. આ બધું હે ઘોડા ને ઊંટિયા ને બકરા ને. જીનલભાઈ આગળ આગળ દોડ્યા જાય, સાહિલભાઈ આમ એકલા એકલા આટા મારે. જોવા તમે જોવા, ફૂલ મોજ. અહીંયા ઉપર આવો એટલે મજા જ આવી જાય તમને, જબરદસ્ત, બહુ જોરદાર છે. મસ્ત જોવાલાયક સ્થળ છે. એક વાર તો જરૂર જ આવજો જે લોકો સાપુતારા નથી આવ્યા. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંયાનો. એકલા વાદળ જ દેખાય છે આગળ બધા નકરા જ, બીજું કાંઈ જ નજરમાં નથી આવતું. અને મસ્ત નેચરલી વાતાવરણ છે. સાહિલભાઈ પણ અહીંયા વિડીયો લેવા માંડ્યા, અમને બહુ મજા આવી ગઈ આવી. થાક જ નથી લાગતો એમને. એકલા વાદળ જ દેખાય છે તમને અહીંયા. જેનિસભાઈ તો એ રેડી થઈ ગયા ફોટા પાડવા માટે. ભાઈ મજા આવી ગયા, મજા આવી, મજા આવી કરતા ફોટા પાડવાના રેડી થઈ ગયા. ના ભંગાર વીણ્યા અહીંયા ઉપર ચડી. તમારે કોઈને રાખો હોય તો કહેજો, કોમેન્ટ જરૂર કરી દેજો.
દાડીએ દાડીએ રાખો તો કોઈ દાડીએ.
બાકી અહીંયા ફૂલ ઓન મોજ જ છે.
હવે આમ અંદર જંગલ તરફ ટ્રેકિંગ કરવા માટે સાહિલભાઈ ને જેનિસભાઈ ને જીનલભાઈ ને આ બધા તો આગળ વહી ગયા છે. હવે જો બધા આમ જો મોજ જ કરે બધા.
હાલો હાલો, આવા દો.
હા. જો આ સાહિલ તો આમ નીચે જઈને બેસી ગયો. સાપુતારાનો વ્યૂ જોઈ લો તમે ખાલી, ફૂલ લીલવણી, હરિયાળી જ દેખાય. ટ્રેકિંગની મજા જ છે અહીંયા. હજી તો અહીંયા ઉપર ચડવાનું છે. બના રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, તો તમારે પણ સાપુતારાની મોજ લેવી હોય તો. મિત્રો, હવે જઈ રહ્યા છીએ પાછા ઉપરની તરફ. નીચે થોડા ફોટા ફોટા પાડી લીધા બધાએ. હવે જઈએ છીએ પાછા ઉપર. બધા જાય છે ઉપર મસ્તી કરતા કરતા. જો જેને ને સાહિલ બધા મોજમાં છે, ફૂલ ફૂલ મોજ આવે એવું છે.
અવાજ આવે આ.
જો જેને બધા આગળ આગળ દોડે છે, તો હમણાં ઉપર ચડતા તો થાકી જાય પાછા. ઉભા રહો એ. ચડે બધા અહીંથી પાછા ઉપર. લાગશે થાક પણ આવશે મજા.
તો મિત્ર, જુઓ તમે અહીંયા ઉપરથી કેટલો મસ્ત નજારો છે. મસ્ત એકદમ વ્યૂ આવે છે જોરદારનો. બહુ મસ્ત દેખાય છે અહીંયા ઉપરથી. જુઓ તમે, કેટલું સુંદર લાગે છે ઉપરથી. એકલા વાદળ જ છે ઉપર.
મિત્રો, હિલ સ્ટેશનમાં ફરીને મસ્ત મજાની ભૂખ લાગી હતી તો પછી જમવા ચાલ્યા ગયા. મારામાં બેટરી લો હતી એટલા માટે વ્લોગમાં લીધો નથી. જમવામાં પાઉંભાજી, પુલાવ, છાશ, આલુ પરોઠા હતા. મજા આવી ગઈ ખાવાની, ટેસ્ટી હતા એટલે વાંધો ના આવ્યો. અને હવે જોઈએ કઈ તરફ જઈએ ફ્રી ફરવા. ગીરા ધોધનું પ્લાનિંગ ચાલે છે ફરવાનું, પણ હજી કંઈ નક્કી નથી જવાનું. જઈશું તો તમને એ પણ બતાવીશું. બના રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ ગાર્ડન પોઈન્ટમાં અને અત્યારે આપણે ચાલી રહ્યા છીએ ગુફામાં. આ મસ્ત છે ને ગુફા છે, ગુફા, ગુફાની મોજ. આ જો આગળ જીનલભાઈ ને એ બધા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ એક ગુફામાંથી બીજી ગુફામાં, ગુફામાં બેહવા માટે બાકડો મૂકેલો. આ ગાર્ડન સિટી.
આ ગુફામાં બેહવું હોય તો બેહી પણ શકો છો. નાની એવી ગુફા, નાના છોકરાનામાં આવવાનું મનાય છે, કારણ કે હજી લાઈટો મૂકવામાં આવી નથી. જેનીશભાઈ હવે કંટાળીના સિંહમાં ચડી ગયા.
આજ તો સિંહ.
આજ તો કે સિંહ હાંકવો, મનાણા સિંહ હાંકવા તબડક તબડક કરતા કરતા સિંહ હલતો નથી.
હજર થઈ ગયો.
સિંહ હજર થઈ ગયો. માન કે 12 વર્ષે મેર આવ્યો કે સાહિલભાઈ શોખ છેડ્યો તો ઈ આવ સડ્યા માથે. આમને ઘોડા હાંકા હાંકા નથી એટલે મારા બેટા નકલી સિંહ માથે સડાય.
લે.
ગાર્ડન સિટીમાં ગુલ્ફીની મોજ માણવામાં આવી રહી છે, મેંગો મલાઈની. જેનીશભાઈ ને એ બધા લોકો આ પિસ્તા ખાય, અમે જીનલભાઈ પાસે મેંગોની મજા લે. સાહિલભાઈ ખાલી કઈ નાખી, એમને બહુ ઝડપ હોય ખાવામાં. ગુલ્ફી ને એવું હબા હબ ખાય મારા દીકરા, ટાઢું લાગતું હોય કે ન લાગતું હોય. આપણને એમ થાય કે હોરું બારું ન આવે.
મજા આવે.
જો હજી કે ભાઈ મજા આવે. ગાર્ડન સિટીમાં અત્યારે તો કોઈ છે નહીં. અમે ત્રણ ચાર લોકો આંટા મારીએ છીએ આમથી આમ છે બધા, પણ પેલી સાઈડમાં છે, આ સાઈડમાં કોઈ છે નહીં. આ સાઈડમાં એડવેન્ચર પાર્ક ને એવું બધું આપેલું છે. જો તમે ગાર્ડન સિટીનું એક નદી જેવું છે, જ્યાં લોકો બોટિંગ કરી રહ્યા છે. તમને બોટિંગ દેખાતી હશે, જ્યાં લોકો બોટિંગ કરે છે. બાકી તો બીજું કોઈ દેખાતું નથી. જીનલભાઈ આગળ આગળ હાલ્યા જાય, પાછળ આપણા સાહિલભાઈની પાછળ રહી ગયા. બાકી બીજું કોઈ અહીંયા નજરમાં આવતું નથી. ગાર્ડન પોઈન્ટમાં અમુક અમુક લોકો દેખાય, બાકી તો કોઈ છે નહીં અહીંયા. ગાર્ડન પોઈન્ટમાં તો આવી તો ગયા છે, પણ કોઈ જોવા મળતું નથી. અમુક અમુક લોકો જોવા મળે અહીંયા ગાર્ડન પોઈન્ટમાં, બાકી બધા બોટિંગ કરી રહ્યા છે. જોઈ શકો તમે, કોઈ એટલે કોઈ જ નથી. સનસેટ પોઈન્ટ ગવર્મેન્ટ કામના હિસાબે બંધ છે અત્યારે, એટલા માટે અમને મોકો નથી મળ્યો ઓકે સનસેટ પોઈન્ટ જોવા જવા માટેનો. બાકી તો ગાર્ડન પોઈન્ટ ને એવું બધું રખડીએ છીએ. હિલ સ્ટેશનમાં ફરી ફરીને થાકી ગયા છીએ. ઓલમોસ્ટ ફરી લીધું છે, હવે બાકી કંઈ છે નહીં. જો કશે જવાનું થાય તો પાછો આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું અને તમને જણાવશું.
આરામ કરી લઈએ.
અત્યારે થોડીક વાર આરામ કરી લઈએ.
ફાઇનલ મિત્રો, હવે સાપુતારા તરફથી ઘર તરફ જઈ રહ્યા છીએ. થાકી ગયા હવે ફરી ફરીને. અહીંયા આવેલા પણ ધોધમાં તો કંઈ એટલું બધું જોવાનું હતું નહીં, ખાસ મજા નહીં આવી, એટલે વ્લોગમાં નથી લીધેલું. હવે બસ ચલો, કંઈ નહીં, આજના વ્લોગમાં બસ આટલું જ છે. તો ચલો, હવે જઈએ ઘર તરફ. Thank you so much for this watching this video. Thank you.